અત્યારે તમે જેલમાં પુરાઈ ગયા કે ભાઈ રાજુ સોલંકી પણ દૂધે ધોયેલા નથી.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, તો આ ક્લિપ વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમે પત્રકાર જગદીશ મહેતાને તો ઓળખતા હશો દોસ્તો. એમ કહેવાય છે કે આ પહેલી ક્લિપ સાંભળે એમાં તમે તો સાંભળ્યું હશે દોસ્તો. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે રાજુ સોલંકી ક્યાં દૂધે ધોયેલા છે દોસ્તો. તમને ખબર જ હશે કે એવું પણ બતાવવામાં આવી રહ્યું છે કે સરકારે દાજ રાખી છે. તો દોસ્તો, તમને ખબર જ હશે કે રાજુ સોલંકીના એવા બધા દાવાઓ હતા કે હું આ કરી નાખીશ, તે કરી નાખીશ, પણ કાંઈ પણ કર્યું નથી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ઘૂસી ટોકના કારણે સંજય સોલંકી, રાજુ સોલંકી અને ત્રણ એના દોસ્તારો પકડી લેવામાં આવ્યા છે, ગિરફ્તાર કરી લેવામાં આવ્યા છે જૂનાગઢની અંદર. તો હાલ એમ કહેવાય છે કે જૂનાગઢથી સુરત પણ મોકલી દેવામાં આવ્યા છે રાજુ સોલંકીને અને સંજય સોલંકીને દોસ્તો. તો એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. અને રાજુ સોલંકીના એવા દાવાઓ છે કે જયરાજસિંહ જાડેજાએ મને જાળમાં નાખીને જેલમાં નાખ્યો છે દોસ્તો. તો દોસ્તો, તમને શું લાગી રહ્યું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. અને રાજુ સોલંકીનું એવું કહેવું હતું કે તેર ઓગસ્ટના દિવસે હું ગાંધીનગર મારા દીકરાના ન્યાય માટે જવાનો છું અને ગાંધીનગર મારા દીકરાનો ન્યાય ન મળે તો હું દિલ્હી જવાનો છું, દિલ્હી પણ મારા દીકરાનો ન્યાય ન મળે તો એમ કહેવાય છે કે હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છું દોસ્તો. આવા સોશિયલ મીડિયા પર રાજુ સોલંકીના ખૂબ જ વિડીયો વાયરલ થયા હતા દોસ્તો. અને અત્યારે રાજુ સોલંકીના એવા દાવાઓ છે કે મને જયરાજસિંહ જાડેજાએ ફસાવીને જેલમાં નાખ્યો છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.